નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જે ત્રણે ત્રણ ગાડીઓ એકદમ ઘરઘરાવ સાચવેલી અને ટોપ મોડલની ગાડીઓ અને નોકરિયાત દ્વારા ચાલેલી ગાડીઓ રહેવાની છે. મિત્રો, અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી સ્કોડાની ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2007નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી GJ 6 એટલે કે વડોદરાનું પાર્સિંગ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડી સિક્સ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ સારી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયર બી સારા કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ₹1,70,000 રાખેલી છે અને બીજું મિત્રો, આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને ધોરાજી જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આજની આપણી મારુતિની Alto ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ GJ 7 એટલે કે ગોધરાનું જોવા મળવાનું છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી LXI model એટલે કે વર્ઝનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બેટરી એકદમ નવી નખાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને સીટોની કન્ડિશન એકદમ સારી જોવા મળવાની છે. બીજું મિત્રો, ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર એસી ચાલુ જોવા મળવાનું છે. પાવર સ્ટેરિંગ તમને ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ જોરદાર અને tip top to tip top condition તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ₹1,21,000 રાખેલી છે, જે તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી મારુતિ સુઝુકીની વિટારા બ્રેઝા ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2023નું મે મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. મિત્રો, આ ગાડી નોકરિયાત વર્ગ દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને petrol plus smart hybrid engine પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર અને કંપનીનું જોરદાર કન્ડિશનની અંદર ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને વીમો PUC ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આ ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 8,15,000 રૂપિયા રાખેલી છે. બીજું મિત્રો, ગાડીની કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને થરાદ, જિલ્લો બનાસકાંઠા જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.